નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને પોસ્ટ ઓફિસની એવી યોજના વિશે માહિતી આપીશ જેમાં આપણે મંથલી મંથલી બચત કરી, એટલે એસઆઈપી ટાઈપ બચત કરી અને તમે સારું એવું રિટર્ન લઈ શકો છો. તો વીડિયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લો. હું આવી નવી માહિતી લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ભારતની પોસ્ટ ઓફિસ ખાલી ટપાલ આપવાનું જ કામ નથી કરતી, પણ પોસ્ટ ઓફિસમાં ઘણી બધી એવી યોજનાઓ ચલાવવામાં આવે છે જેના બેંકોના કમ્પેરિઝનમાં વધુ વ્યાજદર તમને આપવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરું તો સિનિયર સિટીઝન અને મહિલાઓ માટે પોસ્ટ ઓફિસમાં યોજનાઓમાં વધુ વ્યાજદર આપવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને આપણે મંથલી મંથલી બચત કરી અને સારું એવું રિટર્ન લઈ શકીએ એવી પાંચ વર્ષવાળી યોજના વિશે તમને માહિતી આપીશ. આમ તો મિત્રો, પોસ્ટ ઓફિસમાં દરેક વય જૂથના વ્યક્તિઓ માટે યોજના ચલાવવામાં આવે છે, જેવી કે બાળકો, વૃદ્ધો, યુવાનો, મહિલાઓ. તો આમાં મિત્રો, આ દરેકને લાગુ પડતી યોજના હોય તો રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી કરીને યોજના ચલાવવામાં આવે છે, જેની મુદત પાંચ વર્ષની રહેવાની છે. એમાં મિત્રો, આપણે મંથલી મંથલી રોકાણ કરીને સારું એવું ભંડોળ ભેગું કરી શકીએ છીએ. મિત્રો, આ યોજનાને પાંચ વર્ષથી લઈ અને મિત્રો દસ વર્ષ સુધી લંબાવી પણ શકાય છે. મિત્રો, આ યોજનામાં છ પોઈન્ટ સાત ટકા જેવું વ્યાજદર આપવામાં આવશે, જે પાંચ વર્ષ સુધી તમને આપવામાં આવશે. ત્યારબાદ જો તમે જો ડ્યુરેશન તમે વધારો છો, પાંચ વર્ષથી લઈને દસ વર્ષની યોજના કરી નાખો છો, તો તેમાં તમને દસ વર્ષ સુધી આ યોજનાનું વ્યાજદર મળતું રહેશે. આ યોજનાનો લાભ તમે નજદીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જઈને રિકરિંગ ડિપોઝિટનું ખાતું ખોલાવી શકો છો. મિનિમમ આમાં મિત્રો આપણે સો રૂપિયાથી રોકાણ ચાલુ કરી શકીએ છીએ અને મેક્સિમમ આમાં કોઈ મર્યાદા નથી. આ યોજનાની પાકતી મુદત પાંચ વર્ષની રહેવાની છે. પોસ્ટ ઓફિસ આરડીમાં સગીરના નામે પણ તમે ખાતું ખોલાવી શકો છો, જેમાં મિત્રો આપણે વાલીઓના દસ્તાવેજ આપવાના રહેશે. આવી નવી માહિતી હું મિત્રો ફ્રી ઓફમાં તમને આપતો રહું છું, એટલે બીજું બદલામાં મારે કાંઈ જોતું નથી. ખાલી સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને એક લાઇક કરી નાખો, મને મોટિવેશન મળે એટલા માટે. નેક્સ્ટ આ યોજના વિશે જણાવું કે જો તમે કોઈ પોસ્ટ ઓફિસમાં આરડીનું એકાઉન્ટ ખોલાવ્યું છે અને જો કોઈ સમસ્યાના કારણે આપણે રિકરિંગ ડિપોઝિટનું ખાતું બંધ કરવાનું થાય છે, તો મિત્રો આ સ્કીમમાં સમય પહેલાં બંધ કરવાની સુવિધા છે. જો તમે ઈચ્છો તો તમે પાકતી મુદત પહેલાં એટલે કે પાંચ વર્ષ પહેલાં જ આ એકાઉન્ટ બંધ કરી શકો છો. આ યોજનામાં લોનની સગવડ પણ આપવામાં આવે છે. જો એક વર્ષ સુધી ચાલુ રહે એકાઉન્ટ તો ખાતામાં જેટલા જમા થયા હોય એના પચાસ ટકા લોન તરીકે પાછા લઈ શકીએ છીએ. હવે મિત્રો, હું તમને એ જણાવું કે રિકરિંગ ડિપોઝિટમાં આપણે આઠ લાખ રૂપિયા જેવું રિટર્ન કઈ રીતના લઈ શકીએ છીએ. જો આરડીમાં આપણે દર મહિને પાંચ હજાર રૂપિયા જમા કરાવીએ તો પાકતી મુદત એટલે કે પાંચ વર્ષે કુલ આપણા ત્રણ લાખ રૂપિયા જમા થયા હોય, એના ઉપર વ્યાજે છ પોઈન્ટ સાત ટકાના દરે છપ્પન હજાર આઠસો ને ત્રીસ રૂપિયા આપવામાં આવે છે. આ પછી આપણું કુલ રિટર્ન આપણને ત્રણ લાખ છપ્પન હજાર આઠસો ને ત્રીસ રૂપિયા આપવામાં આવશે. હવે જો આપણે આ ખાતાને વધુ પાંચ વર્ષ માટે લંબાવીએ છીએ તો દસ વર્ષ તમારા દ્વારા જમા કરવામાં આવેલી રકમ થાય આપણે છ લાખ રૂપિયા. આ સાથે છ પોઈન્ટ સાત ટકાના દરે બે લાખ ચોપન હજાર બસો ને બોતેર રૂપિયા વ્યાજ થશે. એમ ટોટલ મળી અને આઠ લાખ ચોપન હજાર બસો ને બોતેર દસ વર્ષ પછી આપણને આ યોજનામાંથી રિટર્ન લઈ શકીએ છીએ. આ યોજના ઉપર મિત્રો ટીડીએસ પણ કાપવામાં આવે છે, પરંતુ રોકાણકાર દ્વારા જો આપણે આઈટીઆર ફાઇલ કરવામાં આવે આવક અનુસાર એ રિટર્ન પણ લઈ શકાય છે. તો મિત્રો, યોજનાનું એકાઉન્ટ ખોલાવવા માટે આધાર કાર્ડ, પાન કાર્ડ ને બે પાસપોર્ટ સાઇઝના ફોટા, ત્યારબાદ પોસ્ટ ઓફિસનું કોમન ફોર્મ આવે છે એ ભરીને આપણે આપશો તો એકાઉન્ટ નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં અથવા કોઈ પણ બેંકમાં તમે ખોલી શકો છો. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.